અવરોધને અવરોધતા શીખી જવું પડે. કે અવરોધને અવરોધતા શીખી જવું પડે ને તોફાનને ઝકઝોરતા શીખી જવું પડે. ને એકેય ચાવીથી ખુલે સુખનું ન બારણું, એકેય ચાવીથી ખુલે સુખનું ન બારણું, તો કળ વડે એ ખોલતા શીખી જવું પડે. કે છળથી ભરેલા ઝાંઝવા વચ્ચે આપણે, છળથી ભરેલા ઝાંઝવા વચ્ચે આપણે, આનંદ સાચો શોધતા શીખી જવું પડે. કે સ્વપ્નો બળીને ખાખ થઈ ગયા હોય એ છતાં, સ્વપ્નો બળીને ખાખ થઈ ગયા હોય એ છતાં, એ રાખમાંથી કોળતા શીખી જવું પડે. શ્વાસો ભરો છો જે અદાથી, શ્વાસો ભરો છો જે અદાથી, એ અદા વડે. શ્વાસો ભરો છો જે અદાથી, એ અદા વડે, ક્યારેક શ્વાસો છોડતા શીખી જવું પડે. અવરોધને અવરોધતા શીખી જવું પડે ને તોફાનને ઝકઝોરતા શીખી જવું પડે.